અય સગન દાદા, પચાસ રૂપિયાની ચા બાંધી દો ને, અમારે ઘરે મહેમાન આવ્યા છે ને એટલે.
કોણ મહેમાન છે અહીંયા ઢોકળી બેન? હાલો ને, અમે તો તમારી ઘરે ચા પીવા આવી.
તે હાલો ને, તમને કોણ ના પાડે છે? તમે તો રોજ અમને ચા પીવડાવો છો, અમારે એક દી ચા તમને પીવડાવવી પડશે, એમાં અમે દુબળા નહીં પડી જાય હો. અય ઢોકળી, આમ પાછળ જોતો ઓલો નવરીનો આપણો વિડીયો બનાવતો હોય ને એવું લાગે છે. આ વાંદરીનો હાથ ધોઈને મારા પાછળ પડ્યો છે, હવે મારે શું કરવું એનું બોલ. એટલે ઢોકળી, મને તે તને કીધું ને કેવું કેવું થતું હતું કે આ છોકરો તારી પાછળ પડ્યો હોય ને એવું મને લાગતું જ તું. હા એટલે ગોગી, તું કેની વાત સાચી છે. હું સ્કૂલમાં ભણાવવા જાઉં ને એ ત્યાં વાહે વાહે આવે છે વાંદરીનો. આ એમ તારો પીસો નહીં છોડે હો, આનું સારી રીતે ઓળખું છું જડબાળાને, અમાર શેરીમાં જ રહે છે. એ સગનલાલ, અમને જલ્દી જલ્દી ચા આપી દો ને, એટલે એમ ચા લઈને વેચીન્યું થઈ. એ હાલા, જલ્દી જલ્દી ચા લઈને ભાગી જવી, નકર ઓલો નાક કાન વગરનો આ સગનલાલ સામે આપણી બે હારે વાત કરશે ને તો આપણું તો આવી જ બનશે. હા ઈ વાત તારી હાચી લે. કેવો છે આવ નવરીનો નહીં, વાંહે પડી ગયો સાથ ધોઈને મું. હું તો તને પહેલેથી જ કહેતી હતી કે તું બધા છોકરા સામે સ્માઈલ આપવાનું રવા દે, પણ તું તો કઈ આપણું માઇન્ડ નહીં, માઇન્ડ તો પાછું નાળિયેર વધારવું પડે ને તાર નામનું. ઓ સગનલાલ, ગરમા ગરમ સ્પેશિયલ અને કડક મીઠી ચા બનાવો મારા માટે.
હાલો બનાવી આપો હો ભાઈ. હાલો બેન, તમારી ચા તૈયાર થઈ ગઈ છે.
Thank you Sagan દાદા. હાલના વેચીને થાને ખીચ્છા કરી કરતી હમણાં પાછી મને કહેતી હતી. એય એય, આ બાજુ આ બાજુ. હાલ આમ હાલવામાં થોડીક ઉતાવળ રાખ, આમાં તે મોડી રાત થઈ ગઈ છે હવે. ઓય, સાંભળતી નથી? તને કહું છું દીકુડા. નવરીની તેમાં વટનો કટકો લાગે છો માજી. લાય વાહે જવા દે, લે પીસો કરવા દે ઘડીક. આજ તો આ પાર ને કા ઓલા પાર ધડનું ફળ, પછી હું રોજ રોજ લબડવું એની વાહે. જો આ પાડે તો welcome અને ના પાડે તો ભીડકમ. શું કેવું તમારું?
એ ભાઈ, ક્યાં ભાગ્યા? આ તમારી ચા બનવા ઉપર છે.
એ સગન દાદા, એ સાના કાલ પૈસા હું તમને આપી દઈશ. અત્યારે મારે થોડીક ઉતાવળ છે ને એટલે હું જાઉં છું. જે પૈસા થતા હોય ને કાલ મને કહેજો, હું તમને કાલ આપી દઈશ હો. ઓ ઉભા રો ઓ ગોરી, તો થાય દિલની દોરી, બે ઘડી બે ઘડી બે ઘડી. એ ગોરી તમે ગુસ્સો કરો તો લાગો જબરા. ઓય તમને કહું છું સાંભળો ને, તમને મેં કેટલી વાર કીધું છે કે તમે મારી પાછળ ન આવો, મારી પાછળ ફિલ્ડિંગ ન ભરો. તમને નહીં સમજાતું હું કવિ? તમારો ઉપલો માલ નથી તો તમને ન સમજાય. કાલે તે હું સ્કૂલે જ ભણાવીને ઘેર જતી હતી ને ત્યારે તમે મારી રિક્ષામાં તમારી ગાડી કરી હતી. હવે જ થાય છે હો, હવે મારો પીસો મૂકો તો સારું છે. બે હાથ જોડું અને ત્રીજું માથું.
પણ મારે તમને મારા દિલની એક વાત કહેવી હતી. તમારે જે કહેવું હોય ને મને કહી દો, પણ ઉતાવળ રાખો. મારો બાપો જો મને ભાળી ગયો ને તો મારો ખાખરો કાઢી નાખશે. તો તમે એક કામ કરો, તમારે જો અહીં બીક જેવું હોય ને તો આપણે કાલ કોલેજમાં જ વાત કરીએ, બરોબર? મળીએ કાલ કોલેજમાં. કોલેજ વાળીનો સામાન સાની મનીનો ઘર ભેગીનો થા, અને મહેરબાની કરીને કોલેજમાં જ મને બોલાવતો જ નહીં હો, નકર તારું આવ્યું છે. અને અહીંયા કોલેજમાં હું એકલી નથી આવતી, મારો ભાઈ હોય છે. જો મારા ભાઈને ખબર પડશે ને તો તારું ઢીંઢું ભીંડું ભાંગી નાખશે. હાલ ગોગી, હવે આપણે નીકળીએ. આ નવરો છે, આપણે થોડા નવરા છીએ. હા હાલ હાલ, ઉતાવળ રાખ, મહેમાને જતા રહ્યા છે હવે. વાંદરીને શરમ નથી આવતી વાંહે આવતા. લે હાલી જ નીકળ્યા છે, હાથ ધોઈને વાંહે પડ્યા છે. એલી બેન પણ જે હોય એ જવા દે ને, આપણે ક્યાંય નહીં જેવું થાવું. એ ગાંડો છે, આપણે થોડા ગાંડા છીએ. હા એ વાત તારી હાચી. લે હાલો આપણે ઘર ભણે હાલા જઈએ, મમ્મી પપ્પા આપણી વાટ જોતા હશે. અને તું વેતી ન થા જણબાળા. આ મારી બેન પણ તારું ઢીંઢું ભંગવે કે ન ભંગવે, બાકી હું તારું ઢીંઢું ભંગવી નાખીશ હો ગમે તે દી.